રીતના યજ્ઞમાં પૂર્ણાહુતિ નથી થતી. એક મંત્રમાં કંઈક કચાશ રહે છે એટલે રિઝલ્ટ દેખાતા નથી. અને એ વખતે એના પિતા છે ને એ પેલા નાભાગને કે દીકરા જાય યજ્ઞ પૂર્ણ કરાવ. અને એ યજ્ઞ એને પૂર્ણ કરાવ્યો અને રિઝલ્ટ પરિણામ દેખાવા માંડ્યા. પૂર્ણાહુતિ થઈ એટલે બધા બ્રાહ્મણો વિવેકી છે, એને કીધું કે ભાઈ યજ્ઞ શરૂ અમે કરાયો પણ પૂરો તમે કરાયો, એટલે યજ્ઞમાં જે કઈ સંપત્તિ વધી છે એ બધી તમારી. એટલે પેલો નાભાગ લઈ નીકળ્યો ત્યાં રસ્તામાં એક કાળો પુરુષ આડો ફરી ગયો. એને કીધું મારું નામ રુદ્ર છે, યજ્ઞમાં વધે એ હંમેશા છે ને શિવ નિર્માલ્ય કહેવાય, એટલે એની માલિકી મારી છે. જ્યાં પૂછી આવ તારા બાપુજીને. નાભાગ પાછો એના બાપુજી પાસે પૂછવા ગયો ત્યારે એના બાપુજીએ કીધું હા બેટા, યજ્ઞમાં વધે એ છે ને એ બધું શિવ નિર્માલ્ય અને એ આપણું નહીં. એ બાપ દીકરાની જે આમ આમ સામ્ય દ્રષ્ટિ જોઈને એટલે ઓલો રુદ્ર બહુ રાજી થયો, કાળો પુરુષ. એને કીધું ખાલી તારી કસોટી કરવા હું કરતો હતો, આ યજ્ઞમાં જે કાંઈ વધ્યું છે ને એ બધી દક્ષિણા હું તને આપું છું. અને નાભાગ આ બધી દક્ષિણા લઈ અને ગુરુજીને આપે. હવે આ નાભાગને ત્યાં શંકર ભગવાનની કૃપાથી દીકરો છે, એનું નામ છે અમરીશ. અમરીશ છે ને એનું નામ જ એવું છે ને કે આમ બોલો કે મોઢું પવિત્ર થાય. એ મર્યાદા ભક્તિના આચાર્ય છે. કાંકરોલી રાજસ્થાનમાં છે ને, એમાં જે દ્વારકાનાથ બિરાજે છે અમરીશના સેવ્ય ઠાકોરજી છે. લાડકા દીકરામાં એનું નામ છે પ્રહલાદ નારદ પરાશર પુંડરીક વ્યાસાંબરીશ. વ્યાસની પછવાડે જ અમરીશ. વ્યાસાંબરીશ સુખ શૌનક ભીષ્મદાલ જ્ઞાન. આ અમરીશ છે ને એનો અર્થ જ એવો થાય જેના અંદર ને બાર ઈશની અનુભૂતિ છે. આવો અમરીશ ભક્ત છે, ભક્તા. અને ભક્તિની અંદર છે ને દરેક ઇન્દ્રિયના દ્વાર ઉપર ભગવાનને બેસાડવા પડે. ભક્ત ઇન્દ્રિયોને પરમાત્માના ચરણમાં અર્પણ કરી દે, એને ભગવાન પરણાવી દે, કારણ કે ભગવાન ઋષિકેશ છે, ઇન્દ્રિયોના સ્વામી. અમરીશ રાજા સાર્વભૌમ રાજા છે અને રાજા હોવા છતાં એ ભક્ત છે. એનું મન ભગવાનના ચરણ કમળમાં, વાણી ભગવદ ગુણનું ગાન ગાવામાં, હાથથી ભગવદ કાર્ય કરવામાં, પગથી જેને ભગવદ વિચાર લઈ જવામાં, યાત્રામાં કાન છે ભગવદ વાતો સાંભળવામાં અને નેત્રો છે દર્શન કરવામાં વ્યસ્ત છે.
અને ભક્તિની અંદર છે ને ધન મુખ્ય નથી, મન મુખ્ય છે. મય્યેવ મન આધત્સ્વ, મને મન આપ ભગવાન પૂછે છે. અને તમે ભગવાન પાસે જાઓ ને ત્યારે ભગવાન એ જોવે તારું મન ક્યાં. તમે બાળક પાસે ગમે એટલા ઘરેણા કપડાં પહેરીને જાઓ ને તો બાળક તમારી ઘડિયાળ ન જોવે, તમારો હાર ન જોવે, બાળક જોવે કે આવ્યો એના હાથમાં ચોકલેટ છે. એમ એમ ભગવાન શું જોવે? આપણો વૈભવ ન જોવે, ભગવાન જોવે તારું મન ક્યાં. અને તમે જોજો, જે કામ તમે મનના સહકારથી કરો ને એની ઈશ્વરના દરબારમાં કિંમત છે. સમજતો મન વગરનું જે કરો ને એનો કઈ સ્વાદ ન લાગે. ઘણી વખત તમે જોજો, રોડે હાલ્યા જતા એને આંખોમાં આપણું મન ન હોય ને તો ઓલો રિક્ષાવાળો સામે ભો ભો કરતો આવે તોય આપણે હામાં જ હાલ્યા જઈએ. નકર આપણે એમ થાય કે આંખું ઉઘાડી છે ને આ આવડું મોટું વાહન નહીં ભાળતો હોય, પણ એની આંખમાં મન નથી. એટલે મનથી જે કરો એની ઈશ્વરના દરબારમાં કિંમત છે. આજે તમે જો આપણે ભક્તિ કરીએ છીએ પણ મન ઉપર કઈ અસર થતી નથી, કારણ કે મનથી નથી કરતા. મન ઈશ્વરમાં લાગવું જોઈએ. એ મનડું પ્રભુના ચરણમાં તું રાખજે,
મનડું પ્રભુના ચરણમાં તું રાખજે.
એટલે મનના સહકારથી કામ કરો એની ઈશ્વરના દરબારમાં કિંમત. તમે જોજો, ઘણી વખત આપણે આમ વહેલા 7 વાગ્યાની બસમાં જવાનું હોય ને 6:30 6 વાગે નાસ્તો કરવા બેહો ને, અને આપણો મન હોય બસમાં વહેલી વહી જશે તો, વહી જશે તો, પછી તમે જોજો નાસ્તો કરો પણ બધું ડબ્બામાં પૂરતા હોય એવું લાગે, આમ કઈ હવા જ નહીં. આપણે જ્યાં કહેવત છે ને કે મન વગરનું મળવું અને ભી ત્યારે ભળવું. મનથી કરીએ તો એની કિંમત. અને મન બહુ સૂક્ષ્મ છે. જગત અને ઈશ્વર બેની હારે એક હારે ઈ છે ને એ સંબંધ કરી ન શકે. તમે મનને મનાવો ને તો માને ખરું, પણ મનાવવું આપણે જ પડે. આપણા મનને બીજો કોણ મનાવે? અંબરીશ રાજાના ઈષ્ટદેવ દ્વારિકાનાથ એટલા નોકર ચાકર છે, પણ ભક્તિમાં જાતે જ કામ કરવાનું, એમાં નોકર ચાકર નો હાલે. નકર તમે જોજો ઘણા સુખી શેઠિયા હોય ને એ બંગલામાં મંદિર બનાવે, પછી એક પગારદાર પૂજારી રાખે, અને એ પછી ભગવાનને નવરાવે ને ભગવાનને વાઘા પહેરાવે ને તિલક કરી દે ને પછી શેઠાણીને કે હાલો ભગવાનને કે પગે લાગી જાઓ.
હવે એમાં શેઠાણી ભગવાનને લાગતી છે, ભગવાન શેઠાણીના દર્શન કરતા હશે, કોને ખબર? એમાં જાતે જ કરવું પડે, એમાં બીજો ન હાલે. એક ભોજનમાં બીજો નહીં, પછી મરણમાં બીજો નહીં, લગ્નમાં બીજો નહીં, તો ભક્તિમાં બીજો ક્યાંથી હાલે? એમાં આપણે જ હાલવું પડે. અને લખ્યું છે, અંબરીશ રાજા ભગવત કાર્યની અંદર ઉઘાડા પગે ચાલતા જાય છે. અને જે લખ્યું છે ને એ જ કહું છું, બનવા પ્રભુને પ્યારો ગીત એના ગાજે, બનવા પ્રભુ
બનવા પ્રભુને પ્યારો ગીત ન ગાજે,
એ કરવાને કામ એના દોડી દોડી જાજે,
કરવાને કામ એના દોડી દોડી જાજે.
અને અંબરીશ જેટલી તો આપણાથી ભક્તિ ન થાય, પણ ક્યારેક કહેવાનું મન થાય કે એકાદું ટીપું તો મારા માથામાં આવવા દે, ભગવાન મારા લાગવા જોઈએ. અને તો માણસને એનું નાનામાં નાનું કામ એ ભક્તિ લાગે. બૂટ ચંપલ સાચવવાનું કામ પણ ભક્તિ લાગે, ભગવાન મારા લાગતા હોય તો. અને તમે જો ભલે આમ ન્યાયાધીશ હોય હાઈકોર્ટનો, પણ એની ઘરવાળી છે ને એ પીરમાં ગઈ હોય અને ઘરમાં જરા કચરો અસ્તવ્યસ્ત જેવું લાગતું હોય ને, તો ન્યાયાધીશ પોતે હંજવારીથી કાઢી અને આમ કચરો રસોડામાં જ લઈ લે. ન્યાયને નાનપ ન લાગે. કેમ? તો કે ઘર મારું છે, મારા ઘરે મને નાનામાં નાનું કામ કરવાની પણ નાનપ ન લાગે. આ કોકના ઘરે મને હામણો આપીને એમ કહે કે આ તમે વાળી નાખો તો એ નાનપ લાગે, પણ મારા ઘરે મને નાનપ છે ને, એમ ભગવાન મારા લાગવા જોઈએ. હવના ભગવાન એ તો મોટા માણસોના શબ્દો છે, મારી તમારી જેવાને તો એમ જ લાગવા જોઈએ ભગવાન મારા એકલાના હુવાન છે. તમે જો બાળકને માના સ્તનમાંથી દૂધ ક્યાં સુધી મળે? જ્યાં સુધી છોકરાને એમ લાગે કે માં મારા એકલાની છે ત્યાં સુધી. એટલે તમે જોજો ઘણી વખત કહો કે આ મારી માં છે, કે આ છોકરો બાંધવા માંડે, મારી માં છે, ત્યાં સુધી જ અમારે એના સ્તનમાંથી દૂધ મળે. સમજણો થઈ ગયો કે મારી બા કોકની ફોઈ, કોકની માસી, કોકની કાકી, એટલે દૂધ ખલાસ. હવે અંબરીશ રાજા છે ને એકાદશીનું વ્રત કરે છે, નિયમ પૂર્વક એકાદશી. અને આપણા 12 મહિનામાં એક મહિનો જ ભગવાનનો છે, પણ આપણે હળંગ ન આપીએ કે ને, એટલે ઋષિ મુનિએ થોડીક વ્યવસ્થા કરી કે મહિનામાં 2 અગિયારસ એટલે 12 દૂન 24.
6 દિવસ બીજા, શિવરાત્રિ, રામનવમી, અક્ષયા તૃતીયા, જન્માષ્ટમી, વિજયાદશમી, મકર સંક્રાંતિ, આમ 6 દિવસ બીજા. આમ એક મહિનો કમ્પ્લીટ ભગવાનને આપવાનો. પણ હવે આપણે આમ આપી નહીં એટલે 2 એકાદશી, 14 દિવસ મારા વ્યવહાર, મારા વ્યવસાય, મારી ફરજ માટે હું દોડા દોડી કરું, પણ એક દિવસ જેને જીવન આપ્યું છે, જે સંભાળે છે, જે મારો વર્કિંગ પાર્ટનર છે, જે મારું મેટાબોલિઝમ ચલાવે છે, એના માટે એક દિવસ એકાદશી, એના માટે વ્રતની એકાદશી આ અમરીશ રાજા કરે છે. એમાં દશમને દિવસે હવિષ્યાન ભોજન લે, એટલે દૂધ ભાત જેવું. નહીં તો ઘણા દશમને દી હાજે ઠાંસી ઠાંસીને ખાય. પાછા બહુ કે કાલ કે તમારે છે ને થોડીક આ ખીચડી વધી છે, ખાઈ જાઓ તમે, કાલ પાછી છે ને, એટલે ઠાંસી ઠાંસીને ખાય. પણ આયા લખ્યું છે હવિષ્યાન ભોજન લેવાનું અને એકાદશીને દિવસે રાંધવામાં ખાવામાં સમય નહીં બગાડવાનો, એટલે નિર્જલા એકાદશી. અને કામ ફલાહાર લઈ અને દિવસ નિર્ગમન કરવાનો. અને અમસ્તુ 15 દી એક વખત આ શૂલાને થોડોક આરામ આપો ને તો આમ તો શારીરિક સારું રહે. એટલે તે દિવસે રાંધવામાં જમવામાં સમય નહીં બગાડવાનો, તે દિવસે ફલાહાર. અને બારસને દિવસે જેને આવી રીતનું પારણું કરતા આવું એકાદશીનું વ્રત કરે છે, અમરીશ રાજા, બધા વ્રતોનો રાજા એકાદશીનું વ્રત છે, પણ આપણે થોડુંક એનું વિકૃત રૂપ આવી ગયું. 15મે આ દિવસે એક દિવસ ભગવાન માટે 5 કર્મેન્દ્રિય, 5 જ્ઞાનેન્દ્રિય, 11મું મન ઈશ્વરમાં પરોવી રાખો. આનું નામ એકાદશી છે. આજે તો ઘણા લોકો તમે જો અગિયારસ હોય હજી નાયા ન હોય, ક્યાં હો ને કે ઓલી અગિયારસે છે કે શીંગ બટેટાની ખાધી હતી, આજ કોળું ખાવ કે કોકડું ખાવ, મોરૈયો ખાઈ કે રાજગરાનો ખાવો, બાફીન બટેટા ખાવા કે શીંગ બટેટાની ભેગી થઈ હો કે બા પેલા નાઈ તો લ્યો પછી બધી વાત. એકાદશી છે ને એ ભગવાન વર્કિંગ પાર્ટનર છે, એટલે 15 દિવસે એક દિવસ એનો છે. મારા સમયમાં ભાગ, મારા વિત્તમાં ભાગ, મારી શક્તિમાં એનો ભાગ.
જેની શક્તિ લઈને હું રાત દી દોડું છું, તો એના માટે મારે શ્વાસોશ્વાસ લેવા જોઈએ. એટલે 15મે દિવસે એક દિવસ એકાદશીને દિવસે ઘરનો ઉમરો, ગામનો ગોંદરો એ ઓળંગીને જવાનું અને અજાણ્યા માણસની અંદર ભગવાન જોવાના, એને વિચાર આપો, વિચાર લ્યો, ભાવ આપો, ભાવ લ્યો, હૂંફ આપો, હૂંફ લ્યો. આવી રીતના એકાદશી છે ને એ કરવાની. હાવ ભગવાનની નજીક રહેવું, એનું નામ ઉપવાસ. ઉપ એટલે નજીક ને વાસ એટલે હાવ ભગવાનની નજીક રહેવું. તે દિવસે છે ને આ ખોરાકની બદલ નહીં, આ પગની ચાલની બદલ. તે દિવસે ભગવાન તારો વિચાર, તારો પ્રેમ લઈને ઘેરે ઘેરે ફરું. પલે પલ હું મારી મારા પ્રભુ મય બનાવું,
પલે પલ હું મારી મારા પ્રભુ મય બના,
આવો દ્રઢ વ્રત બનીને કામ કરતો હું જાઉં.
દ્રઢવ્રત બનીને કામ કરતો જાઉં.
જીવન કુસુમ મારું એવું ખીલાવું,
જીવન કુસુમ મારું એવું ખીલાવું,
સંકટના કંટકમાં પણ ના ગભરાવો.
સંકટના કંટકમાં પણ ના ગભરાવો.
એટલે આવી રીતના એકાદશીને દિવસે નીકળવાનું, અજાણ્યાની અંદર ભગવાન જોવાના. તમે જુઓ, એટલે તો હનુમાન દાદાને ઓલા સીતાજી જયારે સોનાની માળા, મણકાની માળા આપીને એને આમ મોઢામાં લઈને તોડી, એટલે ઓલા સુભટ બધા કહેવા માંડ્યા કે છે આને કઈ કિંમત? આ સીતાજી અમૂલ્ય માળા આપીને એને જાહેરમાં તોડો છો? તો કે હું જોઉં છું કે આ મણકાની અંદર મારો રામ છે કે નહીં. જો આમાં રામ ન હોય તો સીતાએ આપેલી માળાની મારે મન કાંઈ કિંમત નથી. જો આમાં રામ ન હોય તો. એટલે છે ને તમે આમ આમ શુદ્ધ હૃદયથી ભગવત કાર્ય કરો અને કદાચ એમાં થોડી ઘણી ભૂલ થાય, રામને બદલે મરા મરા બોલાઈ જાય ને તો એ માન્ય છે. બાકી તમે ગમે એટલું ઉચ્ચાર શુદ્ધિ સાથે બોલો પણ હૃદયનો સ્વામી જો રાવણ હોય તો તમારો રામ શબ્દ છે ને એ ઠેઠ સુધી નહીં પહોંચે. હનુમાને દેખાડી દીધું સાથી છીરીને કે માં જોઈ લે, આમાં રામ છે. એટલે એકાદશીનું વ્રત એ ઘણા લોકોને એકાદશી એટલે એટલું જ, આ ખવાય ને આ ન ખવાય. ઘણા આપણે પૂછ્યા કરે, મહારાજ કે ફલાણું ખવાય? કીધું ઘરમાં હોય તો ખાવા માંડો ને.
આપણા અહીંયા સૌરાષ્ટ્રમાં છે ને ફરાળની અંદર બટેટા બાફીને ખાઈને એમાં હળદર નાખે, પણ પાછા મહારાષ્ટ્રમાં તમે જાઓ ને તો ત્યાં હળદર ન નખાય, નહીં તો વ્રતભંગ થાય. અહીંયા આપણે છે ને દૂધીનો હલવો કરીને ખાય, પણ મહારાષ્ટ્રમાં ન ખવાય. મહારાષ્ટ્રમાં ફરાળમાં હાકર કોળું લે. હવે આપણે તો હાકર કોળે જ બી વાસ્તુ હોય ને ત્યારે ઓલો ભૂ હોય ના પડે કે ના હું ન વધેરું, જાણે અંદરથી કંઈક સોંઠી ન જવાનું હોય. અને મહારાષ્ટ્રમાં એ લોકો હાકર કોળાનું છે ને ફરાળ કરે. અને પાછા તમે આમ બંગાળમાં જાઓ ને કલકત્તા સાઈડની અંદર, તો ત્યાં એકાદશીને દિવસે ચોખા રાંધીને ખાય, ભાત. એટલે એ પ્રાદેશિક પ્રમાણે બધું છે, પણ આ ખવાય ને આ ન ખવાય એટલે જ એકાદશી. ઘણા લોકો ગાય ખરા કે ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ, ધન
એકાદશી એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ.
આમ જેને આટલું જ એનું માધ્યમિક ગાયું. હવે એ વિચાર કરો, તમે બાફીને બટેટા ખાઓ, થોડુંક મીઠું મરચું, એમાં હું લાંબો ફરક પડી જાય. ક્યારેક ક્યારેક બુદ્ધિમાન માણસો વિચાર કરે કે આવી એકાદશી, જો કે સારી વાત, જો આપણા વડીલો જેવી તેવી હાંચવી તો રાખી, દાદાએ ઉટકીને પાછી આપી કે આમ નહીં દીકરા, આમ એકાદશી કરાય. આપણો ભગવાનને ભાગ આપવાનો સમય શક્તિ એમાં. અને તમે જો મોટો ભાઈ ધર્મ છે, ધર્મને તમે નહીં આપો ને તો બીજો રાજા થઈને આવશે, ટેક્સના રૂપમાં લઈ જશે. એમાંથી કદાચ તમે બચી જાઓ ને તો ત્રીજો અગ્નિ થઈને આવે. અગ્નિ એટલે તમારે કોકની હારે ઝઘડો થાય, કોર્ટમાં કેસ થાય, વકીલ ફી લઈ જાય, દોડા થાય અને હૈયું બળ્યા કરે, એને કહેવાય અગ્નિ. દર્દ થઈને આવું, દવાખાનાના દોડા થાય, ડોક્ટર ફી લઈ જાય, હૈયું બળ્યા કરે, એને કહેવાય અગ્નિ. એટલે મોટો ભાઈ ધર્મ, બીજો રાજા, ત્રીજો અગ્નિ, અને જો એમાંથી બચી જાવ ને તો ચોથો તસ્કર. ઘણા કે 2:30 વાગ્યા સુધી અમે જાગતા હતા, લ્યો તમારા ભાઈ આવ્યા ત્યાં સુધી, પછી કલાકમાં કે વહી ગયો અમારો. એ કોણે હુરાઈ દીધા? એટલે ચોથો તસ્કર, એટલે સમજીને ભગવાનનો ભાગ કાઢવાનો. આવું એકાદશી નું વ્રત અમરીશ રાજા કરે છે. પણ આજે તમે જો આપણને વ્યાસના કહેવા ઉપર વિશ્વાસ નથી.
આપણને ડોક્ટર કે એની ઉપર વિશ્વાસ હો, પછી ડોક્ટર કે તમારું મણકું છે ખઈ ગયું છે ગાદી, એટલે 40 દી સુધી છે ને સી કડક પથારી ઉપર હુઈ ગયો. એટલે સમજવું 40 અગિયારસ એક ખામટી લઈ લીધી. કાં ટાઈફોઇડ તાવ થયો અને ડોક્ટર કે 20 દી સુધી મગના પાણી ઉપર રહ્યો, એટલે સમજવું 20 અગિયારસ લઈ લીધી સમજણ પૂર્વક. એટલે તમે જો દાદા આજે તાલુકા તાલુકા સરસ મજાની એકાદશી આપી. આ બધા વડીલો હમણાં અહીંયા તમારા પાલીતાણાના બધા વડીલો છે ને, પાલીતાણાના 95 સનનું ગામ અને એના બધા 500 જેટલા વડીલો માનહાર એ હમણાં દેપલામ ભેગા થયા હતા, દેપલામ. અને આટલા બધા લોકો ઘરનો આમ આમ ટિકિટ ટિફિન ને ટાઈમ લઈ નીકળે, બધા જોયા કરે કે આ બધા ક્યાં નીકળ્યા. અને આમ તો છે ને 15 દી એક દી આપણે આમ ઘરમાંથી બહાર નીકળીએ ને તો વહુ ને પછી દીકરીઓને બધાને એમ રહે કે હવે આ ઘડીક આપણે આમ સ્વતંત્ર તો ખરા, નકર ડેલા આડો હાંડીઓ આમ ખાટલો નાખીને બેઠા હોય. અને એક દી બહાર જઈ તો બધાને આમ જરાક હળવાશ રહે. અને ભગવાનના કામમાંથી આવીને ત્યારે પગે લાગવાનું મન થાય કે બાબા અગિયારસ કરીને આવેલા, એ પગે લાગો પગે બધા. એટલે ઘરમાં આદરણી બની જઈ. હવે આવી એકાદશી કરીને અમરીશ રાજા યમુનાને કિનારે ઋત્વિક બ્રાહ્મણોને બોલાવી અને ભોજનની તૈયારી કરે છે. આ ઋત્વિક બ્રાહ્મણો એટલે સાંસ્કૃતિક કામમાં જે કાર્યકર્તા બનીને ગામડે ગામડે દોડ્યા છે ને એની કલ્પના છે. હો, ખાલી બ્રાહ્મણ જમાડી દીધા રાજી થઈ ગયો એમ નથી. આ ભગવત કામ કરનારા કાર્યકર્તાઓને કદાચ જમાડતો હશે અમરીશ રાજા. કારણ કે મને તો એવું લાગે છે. હવે એ જમવાની તૈયારી કરે ક્યાં દુર્વાસા અતિથિ રૂપે પધારે. એને કીધું પધારો પધારો, ભોજન માટે પધારો. તો કે મારું મધ્યાહન કર્મ બાકી છે, હું આ કરીને આવું ને પછી આપણે સાથે પારણા કરીએ. તો કે હા જલ્દી જલ્દી આવો. એને મધ્યાહન સંધ્યા કરવા ગયા. અને છે ને નિયમ વાત વાતમાં તોડવા નહીં. તમે જો દુર્વાસા જેવો મહાપુરુષ એ મધ્યાહન સંધ્યા કરીને આવો. આજે તમે જો માણસ